વટાળ શબ્દનો મર્મ ન જાણે, વટલાઈ જાય શું એમ તો સૌ કહે છે ભાઈ. પણ બ્રાહ્મણની ઘેરે ભંગી વટલે આ કેવી નૈત નવાય? વળી કહે છે એનો ભેદ બહુ ઊંડો, રસ્તો અતિ દૂર ગણે, એટલે બહુ ગોપ્ય છે, ન સમજાય એવું છે એમ. વટાળ થઈ જવું એટલે છઈ એના કરતા કંઈક વટી જવું એટલે પતન થઈ જવું, એનું નામ વટાળ. પણ તમે કોઈ ખરાબ કૃત્ય કરીને ઘેરે આવ્યા હો, ઘેરે આવવું કે ઘરના માણસો ચતુર હોય તો સમજી જાય કે જરૂર આ કાંઈક કરીને આવ્યા છે.
હા, અને હેગું ઢીલું દેખાય આજ.
તરત જ પૂછે કેમ આજ? કે હવે કાંઈ નહીં,
બરાબર હોશમાં નથી, હોશમાં કેમ નથી?
જવા દેને વાત. વટાળ થયો છે. કોઈ દ્રષ્ટિ કુદ્રષ્ટિ થઈ ગઈ, કોઈ છેડતી થઈ ગઈ, કોઈ ચંપલનો પ્રસાદ મળી ગયો હોય, હે ઘેરે આવીને શું કહે પછી?
હા,
જવા દેને હવે. એ વટાળ થયો. અમે ભણતા ત્યાં અમારા પાડોશીને માંડવીના કુંદવામાંથી થેલિયું ખિસ્સામાં રાખીને ભરી આવી અને વેચી નાખીને પીપરમેન્ટ લઈ.
વાહ,
એમાં આમ તો પેલા નાના છોકરા હાવ એટલે દયા રાખે, ન કરતો મારે,
હા
એટલે ઘરે આવીને રાવ કરી જાય. પણ પછી 2-4 વર્ષે એને અમને ખીજવવાનું, નીકળીએ એટલે માંડવીની થેલી, એટલે એકેય અંગમાં ન રહીએ. ઓલા ભાઈબંધ દોસ્તારો હોય એ પૂછે, એ શું કહે માંડવીની થેલી? કે હું એકવાર ભૂલી ગયો તો, ચોરી આવ્યો તો એમ તો તોય ન કહું ને.
ના, એટલે સંભાળે છે એમ.
તરત જ એ વળગાડ, એ વટાળ નજરો નજર દેખાય છે, છતાં એ વટાળ મટાડવાને માટે કોઈ જગતમાં પ્રયાસ કરતું નથી.
અરે
અડીને અભડાઈ જવું, આવીને એમ કહે કે હું હરિજનવાસમાં ગયો તો અમારે ભાઈ સરકાર તરફથી આવેલું હતું ને સમૂહ ભોજન, તો તમે ખાઈને આવ્યા છો, ખબરદાર ઘરમાં કરતા નહીં, ઘરવાળી ન્યાન ન્યાન નવરાવે.
ઉભા રે. હા,
અને જો ખાઈને આવ્યા હો તો આજે એકાદશી કરી નાખો, નિર્જળા, પ્રાયશ્ચિત કરવું જ પડે. હે વટાળ શબ્દનો મરમ નથી જાણ્યો, નહીતર માણસ અડીને અભડાઈ જાય એના કરતાં ઘટોઘટમાં પ્રભુ બિરાજે છે, તો પછી એને અડીને પવિત્ર થવાની ભાવના કાં નથી કરતા કે એ ખબર નથી. આ હબદઈને થઈ જાય. જો અભડાઈ ગયા અને પાછા પવિત્ર થવામાં જાજા નહીં પણ 200-500નું ખર્ચ થતું હોય તો ઘેરે આવીને કોઈ એમ કહે કે હું અટલાઈ ગયો છું, મને
હું અભરાણો છું.
હરિજન અડી ગયો તો, ભંગીયો અડી ગયો તો, છાના મૂનો ઘરમાં ઘરી જાય. દીકરો બાપને કહે નહીં, બાપ દીકરાને કહે નહીં, નકર મોટા ખર્ચમાં ઉતરી પડતો હોય. પણ એક બાલટી પાણીનું જ ખર્ચ એટલે હાલી રાખે છે.
અગ્નિ હોળ કઢાય ને.
હા, પાણીની સગવડ ન હોય તો આપણે એમ કહી કે હે ઠામણું વટલાઈ ગયું હોય તો એને જરાક તીખારો નાખી દે કે જાળ હોરું કાઢી નાખો
આડી ગયા હા,
તોય પવિત્ર થઈ જાય એમ. પણ માણાને માટે એ નિયમ નથી રાખ્યો.
દાદી ગયા.
જાળ હોરો કાઢવા જાય તો મોટો વટાળ થઈ જાય, મરાઈ જાય. એટલે વટાળ શબ્દનો મર્મ ન જાણે. હવે વટાળ સાચો કેમ થાય છે કે આંખે કરીને પ્રભુ દર્શન કરો એ બરાબર છે, પણ આંખે કરીને કુદ્રષ્ટિ કરો એ વટાળ થયો આંખે.
હરી
કાને કરીને ભગવાનના ગુણાનો વાદો સાંભળો એ બરાબર છે, એને માટે કાન છે. પણ એ કાને કરીને કોઈની કુથલી સાંભળી ખટપટ કરવાને મન ઊભું થાય એ ત્યાં વટાળ કાને થઈ ગયું. હે જીભે સત્ય ભણો તે બરાબર છે, પણ અસત્ય કે કપટ ભરી વાણી ઉચ્ચારો તો તે પટાળ છે. અને મન તો પલ પલ વટલી રહ્યું છે. આ વટાળ એટલો બધો ઊંડો ઘર કરી ગયો છે કે એક વખત આખા ગંગાજીનું પાણી માથેથી વયું જાય તો આ વટાળ ધોવાય એમ નથી.
હરે
અને સર્વોપરી વટાળ હું તમને કહું તો એ છે કે તમે ખરેખર શુદ્ધ બુદ્ધ મુક્ત આત્મા છો. પવિત્રમાં પવિત્રનું મૂળ એટલે ગુનો છો. જેવ દર્શાઈએ કરીને જે જાતને, વર્ણને, ઊંચ નીચને જે પામ્યો, જીવદશાને પામ્યો, એ મોટામાં મોટો વટાળ થઈ ગયો છે. એ વટાળ સમર્થ સંત સદગુરુ વિના કોઈનો ટળે એમ નથી. જે શુદ્ધ બુદ્ધ મુક્ત આત્મા હું છું એ ભાન થાય ત્યારે સર્વે વટાળ મટ્યો છે. વટાળ શબ્દનો મર્મ ન જાણે. બ્રાહ્મણની ઘેરે ભંગી વટલે આ તે કેવી નૈત નવાય. એનો ભેદ વળી બહુ ઊંડો. એ શું કે બ્રાહ્મણ નામ કોઈ જાત નથી. બ્રાહ્મણ એટલે પોતે જ આત્મા, બ્રહ્મ સ્વરૂપ. એ ઘટમાં હોવા છતાં આ ભંગ્યો દેહ, માતાના ઉદરથી જન્મેલો ભંગી, એ એમ કહે કે હું અડવા મને અડી ગયો. કોણ? બ્રહ્મ આત્મા. હે મને અડી ગયો એમ બોલીને જાણે દેહરૂપી ભંગીઓ વટલાય છે. આત્મા રૂપી બ્રાહ્મણને અડીને. ઈ ભેદ ઊંડો ભેદ કયો કે આ જે તમારા ઘટની માલિકો સત્ય સ્વરૂપ આત્મા બિરાજે છે એને અડીને પવિત્ર થઈ જાઓ. એ પવિત્રતા કોઈ દી ટળે નહીં. જેમ કડવું ઓસડ રોગને કાપે એમ અજ્ઞાનને કાપે જ્ઞાન. દાસ સતાર સાચું ભણે તમે સમજો ચતુર સુજાણ. હવે કાયર થઈ કામ બેઠા, શુરવીર થઈને ચડી જાઓ રણે. એટલે ભાઈ એવું આમાં શું છે રણે ચડવાનું? કે ઔપચારિક ભક્તિ બંધ કરો. ઔપચારિક એટલે ખાલી કરવાને ખાતર જ કરવી, ખાલી ગાવાને ખાતર જ ગાવું, ખાલી દર્શનને ખાતર ફરવા જ જવું. ક્યાં જતા? જાત્રા ગયા હતા? ના ના, જાત્રા તો ઠીક, પણ એ બાને હે આ ભલે ભલે પૃથ્વી, ભલે ભલા જોવાલાયક સ્થળો હે ફરી આવી, જોઈ આવી. લે હવે એવી રીતે ઔપચારિક રીતે જે ભક્તિ કરી રહ્યા છે તે ભક્તિ નથી. માટે ચડી જાઓ રણે એટલે સાચ વાટીને મેદાનમાં આવી જાઓ. જે તે માર્ગની અંદર અંતરાય રૂપ હોય તેને કાપી નાખો, કાઢી નાખો અને નિર્મળ મનથી મહાપુરુષોને શરણે પહોંચી આ ભક્તિ માર્ગને ગ્રહણ કરી તેમાં સાચવાટીને જંપલાવી દ્યો. એક ગાડું ભરેલું, કોઈ વાતે નદીમાંથી નીકળે નહીં, બળદિયા થાકી ગયા, બેસી ગયા. 4 જણા ભેગા થયા, 5 જણા ભેગા થયા, 6 જણા ભેગા થયા, પણ એક બળ કરે તો એક મૂકી દઈએ, એક બળ કરે ને એક મૂકી દઈએ, ગાડું હલે. એમાં એક પડકમદાર માણસ આવ્યો, પડકારા કરતો આવીને ગર્જના કરી, સો ન ઉપડે, લ્યો જોઈ. અરે હારે આટલા બધા જુવાનિયા થઈને અહીં હલહલો સજી. પડકારે બધા એક થઈ ગયા ને એક થતા જ હડાપ દઈને ગાડું નીકળી ગયું. એમ શુરવીર થઈને ચડી જાવ રણે એટલે સર્વે ભાવથી પૂરેપૂરા પ્રેમથી સાચ વાટીને રસ્તે ચડી ગયા એને જરૂર ગામ આવે છે. અને હાચ વાટીને જેણે ભક્તિ આદરી છે તેને સાથ આપનાર પણ મળે છે. એકલા તમે સત્સંગમાં આવતા હો, અંતરિયાળ હો, રાત પડી ગઈ હોય, રસ્તાની ખબર ન હોય, પહેલી વખત જ જતા હો, હે મૂંઝવણ જેવું જરાક થાય ને બેસો, હવે ક્યાં જાવું, દિશાનું ભાન નથી, રસ્તાની ખબર નથી, અંધારું ઘોળ થઈ ગયું છે, સાથમાં કોઈ નથી, એમ કરીને જ્યાં બેસો ત્યાં જેને માટે જાઓ છો એને ચિંતા થાય છે.
અરે
હાથમાં લાકડીને ડોસો ઠક ઠક, એટલે ભાઈ અટાણે ન્યા અંધારાનો કોણ બેઠો છે, લે આલે. હે તરત જ ખોળિયામાં જીવ આવી જાય ને, ઊભો થઈને, હે બાપા તમે ક્યાં રહ્યો છો, તમારે ક્યાં જવું છે? ફલાણે. બસ ન્યા જ અમે રહી છીએ, તે મારે ન્યા જ જવું છે.
અરે
એટલે હાલ ત્યાં આપણે બેયને સથવારો થઈ ગયો. જરૂર આ રસ્તે જતા કુદરત પોતે જ સહાયતા કરે છે, કારણ કે આ રસ્તે આવનાર એને અતિ વહાલા છે. હમ ભક્તન કે હે સબ ભક્ત હમારે, સુન અર્જુન પ્રતિજ્ઞા મેરી યહ વ્રત ટળે ન ટાળે.
હું ભક્તનો છું ને ભક્તો મારા છે, એ મારો અનાદિ સિદ્ધાંત છે. એમાં કોઈ દિવસ કશો ફેરફાર થતો નથી. ભક્ત કે કાજ લાજ હિય ઘર કી, મેં પાય પયાદે ધાવું, જહાં જહાં ભીડ પડત ભક્તન કો, તહં તહં જાય છોડાવું. જગતની સાથે મારે લેવા દેવા નથી. એને મેં કર્મ પ્રધાન બનાવી દીધું, એ ગાડું જાય ગડબડતું. એની સાથે મારે કોઈ પ્રકાર કે સંબંધ નથી. મારે સંબંધ છે ભગવાન, હે ભક્તોનો. એને ખાતર જ મેં 24 અવતાર લીધા છે. લક્ષ્મીજી જઈને જોયે ત્યાં તો ભગવાન ધ્યાનમાં મસ્ત થઈને આસન વાળીને ઓહો બેઠા છે ઠાવકા. લક્ષ્મીજી હસવા માંડ્યા કે આ શું આદરી છે? પ્રભુ, જીવ શિવ અંશ પ્રાણી માત્ર આપને ભજે છે, આપ કોને ભજો છો? કે સતી, હું મારા ભક્તોને ભજું છું જે મને ભજે છે. પ્રાણ થકી મને હરિજન વાલા, નિત્ય મેં ઉનકું ધ્યાવું. હું નિત્ય એનું ધ્યાન કરું છું. પ્રાણ થકી મને હરિજન વાલા, નિત્ય મેં ઉનકું ધ્યાવું. સ્વર્ગ વૈકુંઠ સર્વ છોડી મારા હરિજન હોય ત્યાં જાવું. મેં જગત આ રમણ કરવાને માટે, આ સુધારસ પાન કરવાને માટે જ રચેલું છે. માટે જો એક જ આપણે એના બની જાય તો 14 લોક આપણા બની જાય. આવો આદિ અનાદિ આવો સિદ્ધાંત છે. હો સંતો, ભક્તો, મહાપુરુષો, જે કોઈ તેને શરણે પહોંચી ગયા તેનો જરૂર બેડો પાર છે. વિશેષ તો શું કહીએ કે આપણે જાણ્યા છે, માણ્યા છે, એને જોયા છે, એના ખોળા ખૂંદ્યા છે, ભગવાનના ચરણમાં આળોટ્યા છે, એના સાથળના ઓશિકા કરી, ભગવાનની સાથળના ઓશિકા કરીને આપણે સૂતા છીએ. એનો મીઠો મધુરો હાથ ફરતો આપણે અનુભવ્યો છે. એટલે વિશેષ તો એના વખાણ કે એની વાતો શું કરીએ?
એ મેરામ છે ઝીણો, જેને રવિ સાહેબ કે મેં રમતા દીઠો. એ મેરામ છે ઝીણો, લીલો પીળો લાલ બરંગી સફેદ રંગથી એ સારો. એ પતંગિયાની પાંખ નથી, ખેલે છે ત્રણેય ભુવનથી ન્યારો. પાંચ તત્વની માઈ બોલે, વાદળ ગાજે જેમ વરસાળો. આ પાંચ તત્વના દેહ મંદિરની માલિકો કાયમને માટે એ ગર્જના કરી રહ્યો છે. દરણાઓ ધ ડુંગર ડુંગર કોઈ દેખે નહીં, અજાજ ઉથમાઈ સમર્થ ગાજે સહી. સમર્થ એની માલિકો ગર્જના કરી રહ્યો છે. સિંહ અજામાં કરે ગર્જના, બકરાના વાઘની માલિકો સિંહ ગર્જના કરી રહ્યો છે. બકરાનું ટોળું કયું? પાંચ તત્વ, 25 પ્રકૃતિ, ત્રણ ગુણ, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, રજોગુણ, સત્વગુણ, તમોગુણ, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. આ બકરાનું ટોળું છે. એની માલિકો આત્મ સ્વરૂપી સિંહ ગર્જના કરી રહ્યો છે. સિંહ અજામાં કરે ગર્જના, જેમ કસ્તુરી મૃગરાજન, કસ્તુરી મૃગની નાભીમાં કસ્તુરી પાકે છે. જ્યારે પાક થાય ત્યારે એની સુગંધ બહાર આવે છે. પોતે મૃગ જ ભ્રમણામાં પડે છે. એ સુગંધી ક્યાંથી આવે છે એ જોવામાં પથ્થર સૂંઘી જોવે છે તો એમાંથી આવતી લાગે છે. પાણી પીએ છે તો પાણીમાંથી આવતી લાગે છે. ઘાસ ચરે છે તો ઘાસમાંથી આવતી લાગે છે. પણ કોઈ વખતે ખંજોળ્યા આવતા જો નાક એનું નાભીએ પૂગી જાય તો ખબર પડી જાય કે ઓહો, આ સુગંધી તો મારામાંથી જ આવે છે. તરત જ ભટકાર મટી જાય છે. કસ્તુરી મૃગરાજન, તલને ઓથે તેલ રહ્યું છે તેમ કાષ્ટમે હુતાશન. જેમ તલને ઓથે તેલ છે, લાકડાને ઓથે અગ્નિ છે. દધી ઓથે ઘૃત જ રે, વસ્તુ એમ છુપી રહી. જેમ તલમાં તેલ, લાકડામાં અગ્નિ, દૂધમાં ઘી રહેલું છે, તે જ રીતે તમારા ઘટમાં શુદ્ધ બુદ્ધ મુક્ત આત્મા રહેલો છે. ઓલા બધાયમાંથી તલમાંથી તેલ નોખું પાડવાની તરકીબ આપને આવડી ગઈ છે. દૂધમાંથી ઘી નોખું પાડવાની તરકીબ આપને આવડે છે. ચકમકમાંથી અગ્નિ મેળવવાની કૃતિ આપને આવડે છે. લાકડાના મંથનથી લાકડામાં અગ્નિ પ્રગટ કરતા આપને આવડે છે. પણ આ આવડતું નથી. આ તો દ્રષ્ટાંતો કીધા. પણ નિજ ઘટની માલિકો જે આત્મા રામ ગરજી રહ્યો છે, હે, એ ભેદ સમજવો છે. ધ્યાન કી લગન સે પરિબ્રહ્મ લે નિહારા. અતિ ધ્યાનની લગ્નીથી એ પરિબ્રહ્મ સ્વરૂપ તારા ઘટમાં નિરખી લે. એનું સાધન પણ સંતોએ કીધું છે કે ઘટો ઘટ બિરાજે છે, એ વાત સાચી છે. પાંચ તત્વ કા સાજ બનાયા, ખરો ખેલ ઈ નરકો, પણ એમાં પવન પૂતળી એક રમે પ્રેમ સે, એને કોઈ જ્ઞાની હોકર નિરખો. પવન પૂતળી જે શ્વાસ અને ઉશ્વાસ સ્વરૂપે રમે છે, એને જ્ઞાન દ્રષ્ટિથી ઓળખો. કબીર સાહેબે કીધું, માટે કર શ્વાસ કી સુમિરની, જપી લે ઈ અજંપા જાપ, પરમ તત્વ કો ધ્યાન ધર જે સોહમ આપો આપ. સોહમ પરોવી પવન મેં. લે, પવનમાં કેમ પરોવાય? એ હાથમાં આવે ની થોડી દોરી છે, પણ શ્વાસને ઉશ્વાસ રૂપી પવનમાં એ આ શબ્દનાદ સ્વરૂપને પરોવી દે. સોહમ પરોવી પવન મેં, બાંધ્યા મેર સુમેળ, બ્રહ્મગાંઠ હૃદય ધરી તું ઈસબીદ માલા ફેર, માલા હે નિજ શ્વાસ કી. ફેરેગા કોઈ દાસ, 84 ભટકે નહીં, કટે કર્મ કો ફાસ. જે નિરંજન માલા ઘટ મેં ફિરે દિન રાત. ગૌમુખીમાં એ ગુપત માળા કાયમને માટે ફરે છે. બ્રાહ્મણોને, આપણા ગલઢાઓને પૂછી જુઓ કે આ વાંકી કોથળીમાં માળા રાખીને તમે કેમ ફેરવો છો? શું તમારી માળા હવાઈ જાય છે કે નજરાઈ જાય છે? તો એ જવાબ એ આપે કે ભાઈ, માળા ગુપત છે, એને કોઈ દેખી શકતું નથી, એ ગુપત માળા છે, એનું આ પ્રતીક છે. નિરંજન માલા ઘટ મેં ફિરે દિન રાત. જે ગુપ્ત માળા છે એ આ ઘટમાં કાયમને માટે ફર્યા જ કરે છે. ફક્ત તારે ન્યા મનથી હાજરી આપવાની છે, મન છે ત્યાં સુધી. પછી તો આત્મા ચીની દીદાર ઘટ મેં પાયા, પછી ભજન બીજાનું નહીં કરે. મન તે પ્રાણ સ્વરૂપમાં સમાઈ જતા એ જ પોતે શુદ્ધ બુદ્ધ મુક્ત આત્મા છે. પણ સંતોને મળી તેની પાસેથી આ રાહ જરાક જાણી, કૃપા પાત્ર બની, સેવા કરી, મન વચનને કર્મે કરીને તે કહે તેને આચરી, તન મન ધનથી તેને પરાયણ બની ગયા, એનો બેડો પાર છે. તો એવા સંતો જરૂર.